ચાલો સત્સંગ કરીએમાં એકવાર પુનઃ આપ સૌનું સ્વાગત કરું છું. અને એકાદશીના વિષયમાં તો વિડીયો તમે જોઈ શકશો ખૂબ જ જલ્દી, અથવા તમે કદાચ જો મારો પ્રીવિયસ વિડીયો જોયો હોય તો પણ. મૂળ વિષય આજે હું સત્સંગ કરીશ કે આજે અજા એકાદશી છે. એ અજા એકાદશીએ ભગવાન વિષ્ણુનું આ નામ સ્મરણ કરવાથી અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે એવું ભગવાન કૃષ્ણ યુધિષ્ઠિર રાજાને કહ્યું હતું. અને આપણે સામાન્યપણે પણ કહીએ તો ભગવાનનું આ એવું એક મહાન નામ છે જેના સ્મરણથી પાપ નષ્ટ વિનષ્ટ થઈ જાય છે. જે રીતે રાજા હરિશ્ચંદ્રએ પણ ગૌતમ ઋષિજીના કહેવા પ્રમાણે આ ભગવાન વિષ્ણુના સ્વરૂપની પૂજા કરી હતી, આ નામનું સ્મરણ કર્યું હતું અને એ નામ સ્મરણને મંત્ર સ્વરૂપે જો જાગરણ ખાસ કરીને કરીએ અને મંત્ર જાપ કરીએ તો પણ સારું, અન્યથા આખા દિવસમાં એક માળા, ત્રણ માળા, પાંચ માળા, સાત માળા, નવ માળા કે અગિયાર માળા પણ જો આપણે તુલસી કે રુદ્રાક્ષની માળાથી આપણે કરીએ, જપીએ તો પણ ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે. તો એવું કયું નામ છે, એવો કયો મંત્ર છે, એ જ આજે સત્સંગના માધ્યમથી તમને શ્રવણ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો સત્સંગ પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. એ જે નામ છે એ ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિર રાજાને કહ્યું હતું કે આ અજા એકાદશીએ જે કોઈ પણ મનુષ્ય ભગવાન નારાયણના ઋષિકેશ સ્વરૂપનું પૂજન કરી અને ઋષિકેશનું સ્મરણ કરશે એને અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થશે. અને જે રીતે રાજા હરિશ્ચંદ્ર વૈકુંઠ ગમન ગયા હતા એ રીતે એ સાધક મનુષ્ય પણ વૈકુંઠ ગમન કરશે. અને એટલું જ નહીં, આ નામ મંત્ર જે જપશે, જે બોલશે, જે બીજાને પણ સંભળાવશે એનું પણ કલ્યાણ થશે. હવે જો તમે નામ સ્મરણ રૂપે ઋષિકેશ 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 કરશો તો પણ ચાલશે, હરતા ફરતા ઉઠતા બેઠતા ચાલતા ગમે તે રીતે. જ્યારે તમે એને મંત્ર જપ સ્વરૂપે જો તમે આનું સ્મરણ કરવા માંગો તો ભગવાન વિષ્ણુની સામે ચાહે આપણે કોઈ પણ મંદિરમાં પણ બેસીને કે શિવાલયમાં બેસીને પણ આ મંત્ર જાપ કરીએ, અથવા તો આપણા જ ઘરમાં ભગવાનની સામે ગાય માતાના ઘીનો દીવો પ્રજ્વલિત કરવાનો અને તુલસીજી કે રુદ્રાક્ષની માળાથી એક માળા, પાંચ માળા, સાત, નવ, અગિયાર તમારી શક્તિ હોય એ રીતે જપો. પછી આખો દિવસને જેટલે રાત્રિ સુધી જાગરણ કરી શકતા હોય ત્યાં સુધી ભગવાનના મંત્ર જાપ તમે કરી શકો છો. ઉત્તમ અદ્ભુત ફળ પ્રાપ્ત થશે અને ભગવાન શ્રી હરિની પૂર્ણ કૃપા પ્રાપ્ત થશે. આ ઋષિકેશ નામ સ્મરણ ખૂબ જ મહત્વનું આ અજા એકાદશીમાં બતાવેલું છે. ખૂબ જ જલ્દી મળીશું આવા જ સહજ અને સરળ સત્સંગ સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય શ્રી ઋષિકેશ ભગવાન.